જય શ્રી રામ, જય રામા પીર. તમને બધાને કેમ છો? તમે બધા મજામાં છો? આપણે છો તે બધા મજામાં જોઈએ અને આયો તમે બધા પણ મજામાં જઈશો. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમને બધાને. અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે એ પણ 2:30 વાગે, અને કેમ કે આપણે કોલેજ ગયા હતા અને આપણે બ્લોગ ચાલુ કરવાના જ ભૂલી ગયા હતા, એટલે હું કહેતો હોઉં બધાને કે કોલેજ જાઓ તો બ્લોગિંગ ન થાય ને બ્લોગિંગ થાય તો કોલેજ ન થાય. ન થાય, જવાબદારી પૂર્વક નહીં, ન થાય, ન થાય એટલે ન થાય, સમજસ?
થઈ જાય.
ન થાય.
પડતો નહીં તો માણવાય પડતો.
હા, અમારું જમવાનું બગાડે. અમે મસ્ત મજાનું મેં જો મગ ભાતનું ખાઈ લીધું છે અને હજી ખાવું છે. એક મેળ કરવો પડે ને. ખાઈ લો તો વાંધો નહીં, હાલો. અને હા, તો જો હું તમને શું કહેતો હતો, કન્ટિન્યુ. તો મસ્ત મજાના 5 વાગ્યામાં ઉઠી ગયા છે ને. આ ભાઈ સાહેબ, તમે જોવો તો ખરા યાર, વરસાદ જેવું આવા શિયાળામાં વરસાદના છાંટા આવવા માંડ્યા. આવવાનો હોય વરસાદ કે નહીં આવી નથી ખબર પડતી. જો વરસાદ આવશે નહીં આવે તો ખરા. માહોલ તો જો એક નંબર ભાઈ સાહેબ.
ગલુડી ઉધર ઉધર ઉધર.
નહીં નથી ભાઈ સાહેબ, ફૂલ વરસાદ આવવાનો. જો વરસાદ આવ્યો ને તો ના આવવું છે એમ. વરસાદ આ વરસાદમાં નવાય કે ન નવાય એન્જલ? કા નવાય?
ઝીણા ઝીણા છાંટા આવે હો.
છાંટા હાલો ના હાલો, વરસાદમાં ના હું કાંઈ એવા નાના છોકરા થોડા કે વરસાદમાં નહીં તો વાત કેવી કરું. વરસાદમાં નવાય. આ તો હે ને આજ આખો દીનું રેડ ને રેડ હે. આ ગ્રીન થતું નથી આજ આખો દીમાં. જો ગ્રીન થા, ગ્રીન થા, ગ્રીન થા, નહીં થાય, ગ્રીન નહીં થાય. મસ્ત મજાનો વરસાદ આવવાનો એન્જલ, તો પછી
પાણીપુરી.
પાણીપુરી ખાવી? હાલો ખવડાવું, ખવડાવું.
આજ મારું માથું દુખે.
ના બેકાર હે, હાલો ને. પાણીપુરી નહીં, એન્જલ માથું બેકાર, એન્જલે બેકાર. જો વરસાદ આવવાનો હે, જેવી કૃષ્ણની લીલા હોય, વરસાદ આવશે સાહેબ. તો તમને જો દેખાડું, વરસાદ તૂટી પડ્યો હે આજનો 2025 નો છેલ્લો દી, 31 ડિસેમ્બરના રોજ વરસાદ. અને શિયાળામાં વરસાદ તમે કદી જોયો? શિયાળામાં વરસાદ થાય છે? શિયાળામાં વરસાદ જોયો કદી? શિયાળામાં આમાં શિયાળામાં વરસાદ થાય. હા ભાઈ સાહેબ, શું લાગે યાર, કાલ છવી થાય કે નહીં થાય? હે લાગે છવી થાય કે નહીં થાય? કે તો છવીમાં દુનિયા ખતમ હે, પણ આમ એ કાંઈ વાત ન હોય, ખોટો અંધવિશ્વાસ છે, એમાં કાંઈ ન હોય. છવી કાલ થાય થાય થાય. આ એન્જલ, તને શું લાગે, કાલ છવી થાય કે નહીં થાય?
નહીં થાય છવી.
કેમ?
કારણ કે ઉપર જવાના છે બધા.
કેમ?
ઉપર ઉપર.
કેમ?
2026 ખરાબ જવાનું.
એવું કાંઈ ન હોય યાર, ખોટી વાત હે. 2026 કાંઈ ખરાબ ન જાય. 2026 આવશે, આવશે ને આવશે. આઈ તૂટી નહીં જાય, કાંઈ કટાઈ નહીં જાય તારી સાયકલ. હા, 2026માં આપણું બેસ્ટ લક આવવાનું છે.
એવું અત્યારથી કહું અને 2026માં આવી જાય, બરોબર ને એન્જલ? કાંઈ નહીં, ચાલુ હોય વરસાદ ચાલુ હોય ને એટલે એક જ વસ્તુ સારી લાગે. પેલો પેલો વરસાદ હોય ને જ્યારે પેલો સૌથી પેલો પેલો થયો ને ત્યાં જ આવે. શું આવે?
હે, વરસાદ.
વરસાદ નહીં, માટીની સુગંધ સારી આવે.
અરે ભાઈ, માટીની સુગંધ એટલે બહુ મસ્ત આવે માટીની સુગંધ.
તમે જોજો, હા. આમ આમ હકીકત છે. આમ જો આવે આવે પણ આમ મસ્ત આવે, માટીની સુગંધ હોય પણ મસ્ત આવે. આપણે મસ્ત મજાના ગીત ચાલુ કરવા છે અને એ વરસાદ અને પ્લસ પાણીપુરી પોસિબલ નહોતી, કેમ કે પાણીપુરી ખાવા જવું હતું પણ વરસાદ આવી ગયો. ભજીયાનું ખાવાનો પ્રોગ્રામ કરવો છે પણ ખબર નહીં થાય ન થાય, પણ જોઈએ છે. માટીની સુગંધ આવે મસ્ત નહીં. ઝાડુ ઓલું હે ને, ફૂલ વરસાદ આવતો હોય ને તો ઓલું ઝાડુ ઓલું, નકર કોઈ દી આયલું નથી. થાય છે વરસાદ આવે, ફૂલ વરસાદ આવે, લાઈટ વહી ગઈ છે ભાઈ, લાઈટ વહી ગઈ ને ઘરના અમે હે ને કોઈ નથી. જો વાઈફાઈ બંધ થઈ ગયું, વાઈફાઈ ઉપર મારું હાલતું હતું બધું નેટ બધું વયું ગયું હે, પૂરું થઈ ગયું હે. અને મેં ભાત વગેરે હું હે ને ડીશમાં લેવા જતો હતો તો એને લાઈટ વહી ગઈ અને દેખાતું નહીં. પેલા હું ડીશ લેવા જતો હતો, મેં અહીંયા નોન સ્ટિક અહીં મૂક્યું, ડીશ લેતો હું તો લાઈટ વહી ગઈ, તો પછી અહીંયા બેસી ગયો અને હવે આ ખાવું જોઈએ આમાં ને આમાં. ડીશ લેવા હજી જઈ શકું પણ હવે બેહી ગઈ બેહી હવે હું એટલે હવે ખાઈ લઉં આમાં ને આમાં. કેમ છો તમે બધા મજામાં? તો અત્યારે છે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. 2026નો પહેલો દિવસ છે અને 2026માં તમે જોવો છો ને તમે મારો બ્લોગ જોતા હોય, મતલબ કે તમને કાંઈ નથી ને મને કાંઈ નથી. બધા કહેતા હોય 2026માં પૂરું થઈ જવાનું, પૂરું થઈ જવાનું, કાંઈ ન પૂરું થાય. થાય પૂરું? થાય પૂરું? કાંઈ ન પૂરું થાય. પૂરું થઈ ગયું તો તમે મને જોતા હો, હું તમને એમ કહું કાંઈ ન પૂરું થાય. આ બધું અંધવિશ્વાસ છે, ફેંકવાની રીત હોય, આ બધું કાંઈ ન થાય. બધું થવા મળે તો પછી.
બધાને હેપી ન્યુ યર.
હા, હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. બીજું શું કહેવાય? બોલો તમે કયો. બાકી આજે શું બનવાનું છે?
બટેકાનું શાક, ખીચડી, મેથીની ભાજી.
અને રસ
શેનું?
કેરીનો.
કેરીનો રસ અત્યારે ન હોય, કેરીનો રસ ઉનાળામાં હોય.
તો જોઈ શકો છો તમે, એટલી બધી પાણીપુરી લઈ આવ્યા છીએ અને ખાવાની છે અમારે, અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને પાણીપુરી ખાવા લઈ આવ્યા છીએ. તમને શું લાગશે કે હું પાણીપુરી ખાઈ શકીશ તીખી તીખી ઝાડ જેવી? શું હા? તો તમારો જવાબ ખોટો છે, હું નહીં ખાઈ શકું. કોઈ દી આપણે તીખું ખાય નહીં, છોકરીઓ બધી ખાતી હોય કેમ કે એને બધાને મજા આવતી હોય, આપણે ન ખાઈ શકીએ કેમ કે આપણે કોઈ દી આમ તીખું એટલું બધું ન ખાતું હોય, છોકરીઓ ખાતી હોય એટલે એના ભાઈ મજા આવતી હોય. અને ગમે એટલું તીખું હોય તો ખાઈ જાય ભાઈ, આપણે ન ખાઈ શકીએ. નવા વર્ષના પહેલા દિવસે આપણે પાણીપુરી શરૂ કરીએ, આખો વર્ષ પાણીપુરી ખાવાની હે એમ બધા કે જે નવા વર્ષના જે પહેલા દિવસે કરીને એ બધું આખું વર્ષ થાય, ખબર નહીં હોય, જે ભગવાનની ઈચ્છા. મસ્ત મજાનો આપણે ચાંદલો માંડી લીધો. જો હરખો ન થયો, મેં હાથેથી માંડ્યો હતો ને એટલે હરખો ન થયો.
હરખો નો થયો. તો મસ્ત મજાનું જો હવે જમવા બેસવું છે મારે એકલાને, કેમ કે બધાને આવવાનું છે મોડું ને હવે મારે એકલાને જમવાનું છે. જમી લઈશ હમણાં અને પછી હું કંઈક કહેતો હતો તો આપણે ને કંઈક વાત કેવી, પણ હું અત્યારે નહીં કહું. જે દી એનો ટાઈમ આવશે ને, એ એક ટાઈમ આવશે જે દી હું તમને એમ કહીશ કે એક વાત હું તમને ત્યારે કહેવાનો હતો ને એટલી તારીખે, એ અત્યારે હું કહીશ. એ અત્યારે વાત કરું જો તમને હું. જો ફાઇનલી જો અહીંયા કેટલી વાર 3696 વાર, તો પછી અહીંથી 1 2 3 4, આ 5, આ 6 ના 7, સાતમું અહીંયા લખવાનું બાકી, હમણાં લખ નાખું. અને ફિક્સ કેટલા છે? 7392 વાર કમ્પ્લીટ થશે. કેટલી વાર? 7392 વાર. આ લખવું બહુ અઘરું પડી ગયું હતું. કેટલા? 27 તારીખનું હું બેઠો હું, 27, 27, 28, 29, 30, 4 દિવસ થયા છે. આ ચોથો દિવસ આવેલો જઈએ આપણે લખી એનો, અને કાલે થાય પાંચમો દિવસ, અને આમ કરતાં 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 કેટલાય દિવસ વ્યા જશે, આપણે કાંઈ જ ખબર નથી કેટલું થાય કેટલું નહીં. તો 4 દિવસમાં 7,500, મતલબ 7,500 નહીં, 7,000 ગણલી બરોબર. 7,000 વાર લખાતું હોય તો પછી કેટલાય દિવસ વ્યા જાય. 70,000 લખાતા 10 દિવસ વ્યા જાય. એટલે ઓ સોરી, 70,000 લખાતા કેટલા દિવસ? 40 દિવસ. કેટલા દિવસ છે મને ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું ને, મને ખબર જ નથી. આપણે હિસાબ બિસાબ આપણે કાંઈ ન આવડે. હું કેટલી વાર 70,000 લખાતા જો 40 દિવસ વ્યા જાય, એટલું બધું જાજુ થઈ જતું છે. આપણે હું શું કરું યાર, લખવું તો જશે. જો આ મેક્સિમમ કેટલા લગી લખાય ખબર? જો અહીંયા લગી લખાય, હું તમને બતાવું. જો અહીંયા લગી લખાય. આ હે ને અહીંયા આ બુક અહીંયા પૂરી થઈ જાય છે. 28,512 લગીમાં બુક પૂરી થઈ જાય. 28,000 લખશું ને ત્યાંમાં પૂરી થઈ જાય, બુક જ પૂરી થઈ જાય. પછી આપણે નવી બુક કાઢશું ને નવી બુકમાં લખશું. 28,000 એટલે 30,000, એટલે સાડા અઠ્યાવીસ, અઠ્યાવીસ પાંચસો એટલે સાડા અઠ્યાવીસ ગણ લેવાના. ત્યાં લગી લખાય ને ત્યાં લગી બસ પૂરું. પછી આપણે નવી બુક કાઢવી જોઈએ. 28 એમાં લખવા જોઈએ. પછી હજી એક નવી બુક 28 એમાં, હજી એક નવી બુક 28 એમાં, હજી એક નવી બુક 28 એમાં, 3 4 હજી બુકો લેવાની છે. 28 28 કેટલી વાર લખવાનું આપણે? આપણે ખુદને ખબર નથી આપણે કેટલી વાર લખવાનું છે, કેમ કે હે જ એટલું જાજુ, આમાં જાજુ જાજુ થઈ છે ને કેટલું થઈ જાય એટલે. બાકી આપણે કાંઈ વાંધો ન હોય. જો 28 28 ને 5 પેજી પૂરા નથી એટલે શું કહું યાર હું તમને.
કાંઈ નહીં ભાઈ, જો આ બધું તો ચાલતું રહેશે. બીજું તો હું તમને શું કહેવાનું છું? તો આજનો બ્લોગ અહીંયા લગી રાખીએ અને હવે મારે સૂઈ જવું છે. તો બ્લોગ સારો બ્લોગને Like કરજો, Share કરજો, Subscribe કરજો. જય શ્રી રામને કોમેન્ટ જરૂરથી કરજો અને જય શ્રી રામ એન્ડ બાય બાય. અને તમારા કુળદેવનું નામ જરૂરથી કોમેન્ટ કરતા જજો. Bye bye.